તો મિત્રો, હું જાઉં છું અમારી વાડીએ જોવો આટો મારવા. સામે કૂતરું આવી ગયું. આપણે અત્યારે વાડીએ આટો મારવા જઈએ છીએ. અને જો આપણે પૂગી ગયા છીએ વાડીએ. ડેલીને લાગેલું છે તાળું. પેલા કરી દે આપણે ગાડી બંધ. અને હવે જાઉં વાડીની અંદર. તો જોઈએ આપણે. જો આ ગલુડિયા નીકળી ગયા છે બાયણે. હાલી હાલે ભાઈ, હાલ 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 ભાઈ ભાઈ, હાલ અંદર જા. જાઓ મિત્રો, ગલુડિયા બધા આવી ગયા છે. હરી તો આપણે પેલા તાળું ખોલ નાખીએ. અંદર રે અંદર, હાલ આવું છું હું. જો સેના બધી પૂગી ગઈ છે અહીંયા. હાલે આવી હાલ અંદર. આ એની માં. આપણે પેલા આને ભરે દે અહીંયા અંદર. અને હાલો હવે જઈએ વાડીને આટો મારી અને પછી જઈએ ઘરે. હા જો કેમ રમેશ? અરે હાલ હાલ લાઈટ કોથામાં ખોટો હાલ. તો આપણે આને છ વાગે આવ્યા હતા ત્યારે નાખી ગયા હતા રોટલાને એવું, એટલે અત્યારે કાંઈ લઈ આવ્યા નથી. અત્યારે આપણે આવ્યા છીએ તળાવેથી ડાયરેક્ટ. જી હું તમને તળાવ બતાવતો તો એ આપણે અહીંથી બતાવશું. હા જો એને એમ કે પાછું કંઈક લઈ આવ્યો છે ખાવાનું, પણ અત્યારે હું કાંઈ લઈ આવ્યો નથી. હલે ભાગો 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 હાલ હલે ભાગ. તો આપણે ડેઈલીની જેમ અત્યારે આપણે આટો મારી લઈ વાળીને. આને પહેલાં તગડવા જાવ. લઈ ભાગ તો હાય, હાલો હાલો ભાગો ભાગો ભાગો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા દેશી વિડીયો ગામડાના તમને જોવા મળે. જો આ છે અમારી વાડી અને અત્યારે આપણે વાડી આટો મારવા આવી ગયા છીએ. કાલે આપણે પાણી વારવાનું છે. આને શું કહેવાય કરો કોમેન્ટ. હાલો બધા જે ગામડાના લોકો હશે એને ખબર હશે.
તો આપણે અત્યારે મારી આવી આટો. અને આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા લાઈવ વિડીયો તમને ડેઈલીના જોવા મળે. જો આ ગલુડી આવે છે વાહે, આપણે પેલાને તગડી દે. લઈ હાલ હાલ હાલ, ભાઈ ભાઈ ભાગો, ત્યાં કાંઈ કામ નથી તમારું, હમણાં આટો મારીને આવું છું. તો મિત્રો એ છે વયા ગયા છે અને આપણે જઈએ છીએ વાડીને આટો મારવા ડેઈલીની જેમ, કારણ કે ડેઈલી આટો મારવો પડે આખી વાડીને. કારણ કે જેમ ગઈકાલે મેં કીધું હતું એમ કે જંગલી સુવર અને રખડતા ઢોરનો થોડોક ત્રાસ છે અહીંયા અમારે, એટલે આપણે આટો મારવો પડે. તો આપણે પહેલાં આટો મારી તમને બતાવીએ ડેઈલીની કોઈ. તમે જોઈ શકો છો આપણી વાડી છે અને હું જાઉં છું આટો મારવા, કારણ કે આમાં નક્કી ના હોય કાંઈ ક્યારે ઓલા રેઢિયા ઢોર ખાપકે આમાં, તો આપણું જે વાવેલું છે તે પૂરું કરી નાખે, ખાઈ જાય. એટલે આટો મારી લેવાનો, એવું ક્યાંય હોય તો આપણે બૂર દેવું પડે ફાકું. તો મિત્રો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને ડેઈલી જોવા મળે. આપણે ડેઈલી લાઈવ હોય છે. તો જો આપણે પૂકી ગયા છીએ પાણીના ભૂંગરે અને કાલે આપણે વારવાનું છે પાણી સવારમાં, એટલે સવારમાં જ આપણે લાઈવ થઈ ગયા હો. જો આ વાડી અત્યારે લીલીછમ છે, કાલે સાંજે આવા ટાણે આપણે બતાવશું કે ફૂલ લીલીછમ હશે, કારણ કે આપણે પાણી પાઈ દીધું હશે. તો જેટલા મિત્રો લાઈવમાં જોડાણા છે બધાને એક વિનંતી કે ચેનલ ઉપર આપણે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો ચાલો આપણે તમને ડેમ બતાવીએ. જો આપણે વાડીની સામેની સાઈડ પૂગી ગયા છીએ. આ જો આપણે વાડીની સામેની સાઈડ પૂગી ગયા છીએ. આને દેશી ભાષામાં કહેવાય વાડ અને હેઠો. તમારે ત્યાં શું કહે છે કરી દો કોમેન્ટ. અને અમારે હે આંબાનો બગીચો, જો આ હે આંબાનો બગીચો.
અને હમણાં તમને હું બતાવું અમારા ગામનું ડેમ, જ્યાં આપણે ઘડીક પહેલાં લાઈવ હતા, પરંતુ અહીંથી તમને બતાવું. જો મિત્રો, જો ને વા સામે જો હું તમને ઝૂમ કરીને બતાવું. જો આ સામે રહ્યું ને, જો અહીંયા અહીંયા આપણે બેઠા હતા હમણાં ઘડીક પહેલાં, ત્યાંથી તમને લાઈવ બતાવ્યું હતું. અને અત્યારે આપણે વાડીની અંદર આવી ગયા. અને આ અમારા ગામનું તળાવ જે હમણાં તમને મેં બતાવ્યું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમને લાઈવ જોવા મળી જાય. તો ચાલો આપણે પહેલાં જે ઓલી ધાણા ભાજી કહેવાય ને એને થોડીક લઈ જવાની છે, તો આપણે ઉપાડી લઈ. તો તમે બધા સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણે આ દેશી ડાયરેક્ટ શુદ્ધ હમણાં તમને બતાવું ઉપાડી. જો આ બે છોડવા ઉપાડી લીધા છે અને આ ત્રીજો. આટલી તો ઘણી સુગંધ આવે છે મસ્ત. તો મિત્રો, જો આ છે અમારી વાડી, અને વાડી આપણી થઈ ગઈ છે લીલીછમ. આ શું વાવેલું છે કરી દો બધાય કોમેન્ટ, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમને જોવા મળતા રહે. તો જો આ છે ગામડાની ખેતી અને આ છે આંબો. અને આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ આંટો મારવા, કારણ કે ડેઈલી આંટો મારવો પડે, એટલે આંટો આપણે લાગી ગયો છે આખી વાડીને. અને અત્યારે આયલા જાય છે આપણે. આ છે જો પપૈયા, પપૈયા હજી કાચા છે, એટલે આપણે ત્યાં જવું નથી, ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો. તો તમને હું બતાવતો રહું. અને આ છે મોર આંબાનો, કેરીનો કેરીનો મોર છે. અને આ છે મેથી, જો તમને ઝૂમ કરીને બતાવું. તો મિત્રો, ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવે નવા લાઈવ વીડિયો તમને જોવા મળતા રહે. તમને કોઈ લાઈવ નહીં બતાવે, લાઈવમાં તમારે જે ઓરિજિનલ હોય એ બતાવવું પડે, પરંતુ લાઈવ અત્યારે કોઈ બતાવતું નથી. હા, હું લાઈવ બતાવું છું. ડેઈલી આપણે આ સમયે આપણે લાઈવ હોય હોય છે. તો તમે આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમને જોવા મળતા રહે. તો ચાલો આપણે જઈએ. પહેલાં તો આપણે થોડાક લીંબુ લઈ જવાના છે ઘરે, તો આપણે લીંબુ લઈ લઈ. જો આ આખો આંબો ફાલથી ભરપૂર છે. જો હવે આમાં કેરીઓ આવશે ધીમે ધીમે.
આ ડાયરેક્ટ ગામડાનું દેશી જીવન, શુદ્ધ જીવન. ગમે ત્યારે તમારે જે વસ્તુ જોઈએ ત્યારે. જો આ ધાણા ભાજી છે, આપણે ઉપાડી લીધી છે અને હમણાં તમને લીંબુ બતાવું. આપણે થોડાક લીંબુ લઈ જવાના છે ઘરે. તો જો આ લીંબુ પાકી ગયા છે. જો આ લીંબુ અહીંયા રહ્યા, લીંબુ ઉપર રહ્યા. તો આપણે બે લીંબુ તોડી લઈએ, બે ત્રણ લીંબુ. આ એક અને આ બે અને એક આ ત્રણ. તો મિત્રો જો આપણે ત્રણ લીંબુ તોડી લીધા છે અને આ ધાણા ભાજી. તો તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા નવા વીડિયો તમને જોવા મળતા રહી. તો ચાલો આપણે જઈએ આગળ અને તમને બતાવું. ઓલા ગલુડિયા રમતા હશે અને આપણે હવે સાંજ પડી ગઈ છે અને થોડીક ઠંડી પણ લાગે છે. જો આ આંબામાં પણ મોર આવી ગયો છે, મોર મતલબ કે ફાલ. જો તો જો આ છે આપણી મેથી અને આપણે વાડીને આટો મારીને પાછા પૂગી ગયા છે. ગલુડિયા તો કોઈ દેખાતા નથી. આ એક તો આવ્યું જો દોડીને. Hello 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 અહીંયા હાલો, હાલે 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 હાલે. જો મિત્રો વાં રમે છે બધાય. જો અહીંયા રમે છે બધાય, રમવા જઈએ આપણે એને. તમે બધા આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા નવા વીડિયો જોવા મળે. જો એક કાલી આવે છે, હાલ કાલી. આપણે એનું નામ કાલી પાડ્યું છે કારણ કે એ આખે આખું કાળું છે. જો હાલ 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 હાલ, અરે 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 અરે, જો એક આવી ગયું છે. ક્યાં ભાગસ? તો મિત્રો વીડિયો સારા લાગે તો આપણે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું જાઉં છું હવે ઘરે. જો આપણે ધાણા ભાજી લીંબુ અને લઈ લીધા છે અને જો આ બે આપણી વાહે આવે છે. શું છે? હે <laughs> હમ હું જોઈશ. તો મિત્રો આપણે જઈએ હવે ઘરે જવું, કારણ કે આપણે વાળીને મારી દીધો છે આટો, ખાઈ આપણે વાંધો નથી. અને સુરજ દાદા પણ આ થંભાની તૈયારીમાં છે. જો આપણે વાર મારી દીધો છે આટો અને સુરજ આ થંભાની તૈયારીમાં છે. અને જો આ બે કાલી અને ઓલું બે આવે છે, એની માં જ અહીંયા હોતી છે. તો તમે આપણી ચેનલ પર નવા હોય તો કરી દો સબસ્ક્રાઈબ, જેથી કરીને આવા નવા વીડિયો મળતા રહી. અને આપણે પૂગી ગયા છીએ ડેલીએ, તો પહેલાં ડેલી ખોલી નાખીએ.
આ જો આપણે ડેલી ખોલી નાખી અને હવે જઈએ છીએ આપણે ઘરે. જો સૂરજ આથમ આથમવાની તૈયારીમાં છે, તો આપણે પહેલાં સ્કૂટીની ડેકી ખોલી નાખીએ. આ રહી ધાણા ભાજી અને આ રહ્યા ત્રણ લીંબુ. તો આપણે પહેલાં ડેકી ખોલી નાખીએ અને ડેકીમાં નાખી દઈએ. તો તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલ કરી દો સબસ્ક્રાઈબ, જેથી કરીને આવા નવા વીડિયો તમને જોવા મળે. આપણે ડેઈલી આવા અત્યારે છ વાગ્યા પછી લાઈવ હોય છે, તો તમને વીડિયો જોવા મળે. અને આ આપણી ડેલી ડેકી, સોરી ડેકી, ડેકીમાં જો લીંબુને નાખી દીધા છે અને ડેકી કરી દીધી બંધ. અને હવે કરી દઈએ છીએ આપણે ડેલી બંધ. તો આજનો વીડિયો અહીંયા સુધી જ, અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. અને જો કાલે હમું જોઈએ છે કે આ જાય છે હવે ઘરે. ચાલો આવજો, આવજો, મળીએ છીએ કાલે હો. તમે તમારે મોજ કરો. ચાલો આવજો. તો મિત્રો આવજો બધા, અને આપણે કરી દઈશું ડેલી બંધ અને વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.